તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં મજબૂત વેલ માર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના વિસ્તારમાં લો પ્રેશરવાળા સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર નવા નવા વાવાઝોડાના મજબૂત ઘેરાવા સક્રિય બનીને હવે પછી મોટા વળાંકો લઈને દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે ભારત દેશના વિસ્તારોની અંદર આ મિની વાવાઝોડાઓ આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સક્રિય બની રહેલી આ નવી નવી સિસ્ટમોની અસરને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશરનું ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવો આવવાની સાથે હવે પછી માવઠાનું દબાણ વધવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે, જેની અસરને લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભર શિયાળા દરમિયાન વરસાદ ભૂક્કા કાઢી રહેલો જોવા મળી રહ્યો છે. જો કે હવે સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર આગામી ઉત્તરાયણના તહેવાર પહેલા રાજ્યમાં માવઠાના મોટા સંકટ અને મોટા ખતરાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ઓમાનના તટીય ક્ષેત્રની અંદર પણ હાઈ પ્રેશરનો ઘેરાવો બની રહ્યો છે. અફઘાનિસ્તાનના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારમાંથી લો પ્રેશર સિસ્ટમો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરી રહેલી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર જેમાં કાશ્મીર, લેહ, લદાખ અને હિમાલયના વિસ્તારની અંદર ભયંકર બરફ વર્ષાને લઈને અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બની રહ્યું હોય તેમ ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે અને બંગાળની ખાડીના ક્ષેત્રથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે મજબૂત વેલ માર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ અને ભયંકર અસર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને દરિયામાંથી હવે પછી માવઠા સ્વરૂપીય વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો સુધી ઘેરાઈને ગુજરાતના તમામે તમામ એરિયાની અંદર મોટી અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે હવે પછી માવઠાના નવા ખતરાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે.
સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર વેલમાર્ક લો પ્રેશર ધીમે ધીમે મજબૂત બનીને હવે પછી ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થશે તેમ તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો હવે પછી ફેલાવતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોને લઈને શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રમાં, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુરના પંથકમાં, કોયમ્બતુરના વિસ્તારથી લઈને પોંડુચેરી, ચેન્નઈ, બેંગલુરુના વિસ્તારની અંદર હવે પછી ઓચિંતાના હવામાનની અંદર મોટા પલટાવો આવવાની સાથે માવઠાનું ભયંકર દબાણ વધતું હોય તેમ દક્ષિણીય ભારતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ફરીથી આભ ફાટવાને લઈને ભર શિયાળા દરમિયાન મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર પણ મોટા પલટાઓને લઈને નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમ જેમ દરિયાના માધ્યમની અંદર નવી નવી ખુખાર સિસ્ટમો સક્રિય બની રહી છે તેમ તેમ ઉત્તરીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી હવે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમીય વિક્ષેપોની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમ જેમ પવનની દિશાઓ બદલાઈને હવે પછી ગુજરાતના વિસ્તારની અંદર પવનો પોતાની અસરો દર્શાવી રહ્યા છે તેમ તેમ ગુજરાતની અંદર ડબલ ઋતુના અહેસાસને લઈને આગાહી કરવામાં આવી રહી છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે હવે પછી માવઠા અને કમોસમી વરસાદની નવી આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી હિન્દ મહાસાગરના વિસ્તારોની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનીને મિની વાવાઝોડાનો ભયંકર ઘેરાવો સક્રિય બની રહ્યો હોય તેમ હવે પછી આ સિસ્ટમો રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને દરિયાના મારફત થકી ધીમે ધીમે ભારત દેશના દરિયાઈ કાંઠાના રાજ્યની અંદર આગળ વધી રહેલી આ સિસ્ટમો જોવા મળવાની છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભર શિયાળા દરમિયાન હવે પછી વાદળોના હળવા ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે, જેની અસરોને લઈને ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને સિસ્ટમની ઘાતની અસરોને લઈને સંપૂર્ણ હવામાનોની અંદર ઓચિંતાના પલટાવની સાથે માવઠા અંગે શું નવી આગાહીઓ દર્શાવવામાં આવી છે, જેની નકશાઓ ઉપરથી સંપૂર્ણ વિગત મેળવીએ. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયાની અંદર નવું તોફાન સક્રિય બનવાને લઈને નકશો જાહેર કરીને સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અત્યારે ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનીને વેલ માર્ક લો પ્રેશરનો એરિયાનો ભયંકર ઘેરાવો સક્રિય બનાવી રહી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી મજબૂત ઘેરાવો સક્રિય બનીને સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દરિયામાંથી આ સિસ્ટમો ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ગતિઓ કરી રહી હોય તેમ વેલમાર્ક લો પ્રેશરનું દબાણ ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે અહીંયા લાઈવ જોઈ શકો છો, બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયામાં એક મજબૂત તોફાની અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વેલમાર્ક લો પ્રેશરનો એરિયાનો ઘેરાવો પણ દરિયાની અંદર તોફાની અસર દર્શાવી રહ્યો છે, જેના કારણે દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર 5.8 કિલોમીટરના વિસ્તારની અંદર હવે પછી આ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર એટલે કે 5.8 કિલોમીટરના એરિયાની અંદર અપર એર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધશે તેમ તેમ દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે, જેમાં શ્રીલંકાના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ખાસ કરીને પોંડુચેરીના ક્ષેત્રથી લઈને તામિલનાડુ, કેરળના વિસ્તારની અંદર હવે પછી આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનો ફૂંકાતા હોય તેમ મજબૂત વેલ માર્ક લો પ્રેશરની અસરને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર કમોસમી વરસાદ, તોફાની પવન અને માવઠાની સાથે સાથે ઠંડીના પ્રમાણમાં વધારા થવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે તમે અહીંયા પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનનો હવે પછી ઘેરાવો મજબૂત બનતો હોય તેમ લક્ષદ્વીપના એરિયાથી લઈને તટીય ક્ષેત્ર, જેમાં 3.1 કિલોમીટરના વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમની અસરને લઈને વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દરિયાના સંપૂર્ણ વિસ્તારની અંદર સતત નવી નવી હલચલો સક્રિય બનતી હોય તેમ હવે પછી નવી નવી સિસ્ટમની અસરને લઈને અનેક વિસ્તારોમાં દબાણ વધવાને લઈને પણ મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. એમ આમ અત્યારે વેલમાર્ક લો પ્રેશર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટની સાથે નવી સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ બંગાળની ખાડીના એરિયાથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે આ સિસ્ટમનો ભયંકર પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેની અસરોને લઈને હવે પછી ગુજરાતના હવામાનોની અંદર પણ મોટા પલટાવને લઈને તોફાની પવનો અને ઠંડી વધવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ગુજરાતના જાણીતા આગાહીકાર એટલે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાતમાં વધુ એક માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યારે હાડ થીજવતી કડકડતી ઠંડીનો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કડકડતી ઠંડીના માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદ એટલે કે માવઠાની ચોંકાવનારી નવી આગાહી કરવામાં આવી રહી છે. તેમના મતે ઠંડીનો પ્રભાવ હોવા છતાં પણ રાજ્યની અંદર ફરી એકવાર માવઠાની એન્ટ્રી થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે વાતાવરણની અંદર હવે પછી મોટો પલટાવ જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ 8થી લઈને 10 જાન્યુઆરી દરમિયાન રાજ્યના ઘણા ભાગોની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તાર જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલના જિલ્લાઓની અંદર તેમજ દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર વાદળો છવાતા હોય તેમ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાની સાથે અમુક વિસ્તારોમાં વરસાદીય ઝાપટાઓને લઈને પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે તોફાની પવનોની દિશા બદલાતી જોવા મળી રહી છે. ગુજરાતનો દરિયો બેકાબુ બનીને ભયંકર મોટા મોજા ઉછાળી રહ્યો હોય તેમ દરિયાની અંદર તોફાની ગતિવિધિઓ વધારી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આ ઉપરાંત જાન્યુઆરી મહિનાની અંદર પણ બે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લઈને સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 15થી લઈને 21 જાન્યુઆરી દરમિયાન દેશ અને ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ લાવશે. તેની અસર રાજ્યની અંદર ઘણા વિસ્તારોમાં જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદનું હવે પછી સંકટ ટોળાતું હોય તેમ નવી સિસ્ટમની અસરને લઈને અનેક વિસ્તારોના હવામાનની અંદર મોટા પલટાઓ જોવા મળવાના છે. બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 29 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન આવવાની આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેનાથી પણ ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ આવશે અને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આમ શિયાળાના મધ્યની અંદર અને શિયાળાના અંતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને પણ રાજ્યની અંદર નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય બની રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં હળવા માવઠાની અસરો શરૂ થતી જોવા મળી રહી છે.